ભરૂચના જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કચેરી દ્વારા આયોજિત આ બે દિવસીય કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મંદબુદ્ધિ અને દિવ્યાંગ બાળકોની છુપી પ્રતિભાને બહાર લાવવાનો પ્રયાસ જોવા મળ્યો હતો. પ્રથમ દિવસે જિલ્લાની છ પ્રતિષ્ઠિત સંસ્થાના છસો ત્રણ માનસિક દિવ્યાંગ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ સંસ્થામાં કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ, અસ્મિતા વિકાસ કેન્દ્ર, મમતા સંસ્થા, શૈશવ સ્કૂલ ઓફ અંકલેશ્વર, સર્વ શિક્ષા અભિયાન અને દહેજનું અતાપી પુનર્વસન કેન્દ્રનો સમાવેશ થાય છે. સ્પર્ધકોએ બોસી રમત, સોફ્ટબોલ, પચીસ મીટર, પચાસ મીટર, સો મીટર અને બસો મીટર દોડ તેમજ બેડમિન્ટન જેવી વિવિધ રમતોમાં પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું. બીજા દિવસે શારીરિક દિવ્યાંગ ખેલાડીઓ માટે વિશેષ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. રમતગમત અધિકારી રાજનસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું.
ગોહિલ છે. હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, યુનિટ બિરલા કોપરમાં સીએસઆર અંતર્ગત કામ કરું છું. રાજ્ય સરકાર દ્વારા આજે જીએનએફસી ટાઉનશીપ ખાતે જે